મારું નામ નિશા, ધોરણ 1. વાર્તાનું નામ ચક્કીબેનને પગમાં કાંટો વાગ્યો. એક ચક્કીબેન હતા. શું એમનું રૂપ, શું એમનો ઠસ્સો! ચક્કીબેન આખા જંગલમાં ફરતા હતા. એક દિવસ ચક્કીબેન ફરવા નીકળ્યા. ફરતા ફરતા પગમાં કાંટો વાગ્યો. તે ચક્કીબેન બરાડી ઉઠ્યા, "ઓ મા, પગમાં કાંટો! ઓ મા, પગમાં કાંટો!" તે ચક્કીબેનની બૂમ સાંભળી પોપટભાઈ ત્યાં આવ્યા. પોપટભાઈ કહે, "ચાલો ચક્કીબેન, તમને દવાખાને લઈ જાઓ." પોપટભાઈ દવાખાનામાં લઈ ગયા. ત્યાં દવાખાનામાં ઘુવડભાઈ હતા. ઘુવડભાઈએ તપાસ્યું તો એમ કે પગમાં કાંટો ખૂબ જ ઊંડો ગયો છે, અત્યારે જ ઓપરેશન કરવું પડશે. તે ઓપરેશન થિયેટરમાં લઈ ગયા. ઓપરેશન થિયેટરમાં લઈ ગયા, તે ઓપરેશન કર્યું ને પગમાંથી કાંટો બહાર કાઢ્યો. ત્યાં આપણે પોપટભાઈએ મેનાબેનને કહ્યું, મેનાબેને કાગડાભાઈને કહ્યું. એ બધાને ખબર પડી ગઈ. તે બધા દવાખાનામાં ભેગા થવા લાગ્યા. બધા ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા કે ચક્કીબેન જલ્દીથી સાજા થઈ જાય. ચક્કીબેન ત્યાં ઘુવડભાઈ ઓપરેશન થિયેટરમાં બહાર આવ્યા. તે કહ્યું, ખાટા ઉપર ખવડાવવું પડશે ને આ દવા આપવી પડશે તો જલ્દી સાજા થશે. તે પછી ત્યાં જ આપણા પક્ષીઓના સરદાર આવી ગયા. તે કહ્યું, "જા કાગડા, આપણે ભંભેટો પીટાયા." તે કહ્યું, "સાંભળો, સાંભળો, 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 આ બધાએ આજે વડલાના ઝાડ નીચે આવવાનું છે." તે બધા ભેગા થવા લાગ્યા. તે કહ્યું કે ચક્કીબેનને પગમાં કાંટો વાગ્યો છે, કેટલું દુઃખ થયું. એટલે બધાએ ચંપલ લેવા નીકળ્યા. તે ચક્કીબેન હાથું હોત ચંપલ લાવ્યા અને કહ્યું, જે પણ બહાર જંગલમાં ફરવા નીકળો તો ચંપલ પહેરીને બહાર નીકળવાનું. વાર્તા પૂરી.